Ribada પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવનાર હાર્દિક સિંહને રાજદીપસિંહ જાડેજા અને પિન્ટુ ખાટડીને ધમકી આપી ભારે પડ્યું. જ્યાં મિત્રો, રાજદીપસિંહ રીબડા અને પિન્ટુ ખાટડીના માણસોએ હાર્દિકસિંહ જાડેજા સાથે રાજકોટની ભરી બજારે કર્યું આવું, બિચારાના મમરા ભરાઈ ગયા. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, થોડા દિવસ પહેલા રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર અમુક શખ્સોએ ફાયરિંગ કર્યું હતું અને ફાયરિંગની જવાબદારી હાર્દિકસિંહ જાડેજા નામના એક વ્યક્તિએ લીધી હતી. સાથે તેમણે રાજદીપસિંહ જાડેજા અને પિન્ટુ ખાટડીને ધમકી આપતા એક વિડીયો પણ વાયરલ કર્યો હતો. ત્યારે આજે રાજદીપસિંહ રીબડાને ખાસ માણસે હાર્દિકસિંહ જાડેજાને રાજકોટની ભરી બજારમાં બોલાવવાને ઉશ્કેરાયેલા અવાજ સાથે વિડીયો વાયરલ કર્યો છે. આ વિડીયોમાં તેઓ શું ધમકી આપી રહ્યા છે, ચાલો આપણે જાણીએ. મિત્રો, આ વ્યક્તિ સૌથી પહેલાં હાર્દિકસિંહને કહે છે કે મારો નંબર લખી લે અને એની ટાઈમ ગમે ત્યારે ફોન કરવાની છૂટ. ભાઈ હાર્દિકસિંહ, તું જો તારા બાપનો હોય તો મને લોકેશન આપ, એટલે ચોવીસ કલાકમાં, ચોવીસ કલાક તો નહીં થવા દઉં, છતાં હું તને ચોવીસ કલાકનો ટાઈમ આપું છું. ચોવીસ કલાકની અંદર હું તને ગોતી લઈશ, તે લોકેશન આપણે બંને સામસામે આવી જઈશું. બાકી પિન્ટુ મામા અથવા તો રાજદીપભાઈનો વાળ પણ વાંકો થયો ને તો હું તારી જિંદગી બગાડી નાખીશ. એના માટે ભલે મારે જેલમાં જવું પડે, સમજાણું ને? તારાથી કંઈ ન થાય, આ તો ભૂલ ભૂલમાં તારાથી ફાયરિંગ થઈ ગયું હતું. તું ખાલી એકવાર રાજકોટની બજારમાં આવીને બતાવ, પછી અમે તને બતાવીએ કે અમે કોણ છીએ. અને તું એમ કહેતો હતો ને કે અમે કોણ છીએ, તો તું એકવાર ખાલી રાજકોટની બજારમાં આવીને બતાવ. રાજદીપભાઈ અથવા તો પિન્ટુ મામાને કંઈ પણ થયું ને તો તારો ખેલ ખતમ સમજજે. એના માટે ભલે મારે ત્રણસો બે કે ત્રણસો સાતની કલમ હેઠળ સજા ભોગવવી પડે. તારામાં એટલો બધો પાવર હોય ને તો યુપી કે એમપી જઈને પાવર ન દેખાડ, રાજકોટની બજારમાંથી નીકળીને દેખાડ. તારો અમે શું હાલ કરીશું એ તે સપનામાં પણ નહીં વિચાર્યું હોય. હાર્દિકસિંહ જાડેજાએ વિડીયો વાયરલ કરી પોતે ફાયરિંગ કરાવ્યાનું કબૂલ્યું. મિત્રો, રીબડામાં અનિરુદ્ધસિંહના ભત્રીજાને પેટ્રોલ પંપ પર થયેલા ફાયરિંગની ઘટનામાં લેવાયેલા નિવેદનમાં jayrajsinh jadeja ઉપર શંકા વ્યક્ત કરાઈ છે. તો બીજી બાજુ હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિએ પોતાનો વિડીયો વાયરલ કરી અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર રાજદીપસિંહને બેફામ ગાળો ભાંડી મેં જે ફાયરિંગ કરાવ્યાનું કહે છે. મને છેતરીને ઘા કરી ગયા હતા તેવું કહી પિન્ટુ ખાટડીને પણ ગાળો આપી છે. રાજદીપસિંહને ઉદ્દેશીને વધુમાં કહ્યું કે હું અસલી ગરાસિયો છું એટલે તારા ઘર પર ફાયરિંગ નથી કર્યું, મેં જે પેટ્રોલ પંપ પર છોકરા મોકલીને ફાયરિંગ કરાવ્યું છે. જણાવે છે કે ફાયરિંગની ઘટનામાં નવો વળાંક આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. જેથી પેટ્રોલ પંપના ફિલરમેન જાવેદ રહીમભાઈ ખોખર, ઉંમર વર્ષ આડત્રીસ, રહે કોઠારિયા, આ વ્યક્તિની ફરિયાદ પરથી બે અજાણ્યા શખ્સો સામે આર્મ્સ એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ફરિયાદમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaએ માણસો મોકલી ફાયરિંગ કર્યાવાના ખુલાસા થયા છે. જો કે આ માત્ર આક્ષેપો અને શંકાઓ છે.